નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી ત્યારે આજે જ્યારે રામભક્ત ભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મતિથી હોય ત્યારે ઉપલેટામાં અલગ અલગ બડા બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની હિ જામી હતી તેમજ કુંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિભક્તો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા સ્વામિનારાયણ મુખ્ય મંદિર સંચાલિત શ્રી શ્રીકુલા હનુમાન તથા સતીમાન ટ્રસ્ટ દ્વારા આજે હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા પંદર વર્ષથી દરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે ત્યારે આજે હનુમાન જયંતી નિમિત્તે લગભગ સાડા ચાર હજારથી પાંચ હજાર માણસનો ભક્તો પ્રસાદ લેવા આવે છે ત્યારે ઉપલેટાના કૃષ્ણ ઓઇલમિલ ખાતે હનુમાન જયંતી નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું તેમજ અનેક મંદિરમાં હનુમાનજી જયંતી નિમિત્તે લોકો દર્શન કરવા મંદિરમાં ઉમટી પડ્યા હતા વહેવાલ લીમડા સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા

ખૂબ જ સો વર્ષથી પ્રાચીન છે આ રામ મંદિરમાં માં શિવજી ગાયત્રીમાં માં કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે અમારા બડા બજંગ રામ મંદિર ઉપલેટા ને કાસ્તા નું છે અને આ મહાશિવરાત્રી રામ નવમી કૃષ્ણ જન્માષ્ટમી ગુરુ અનેક તહેવાર ઉજવવામાં આવે છે આજે હનુમાનજી નો જન્મ જયંતિ હોવાથી આજે ભલવાન અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતિ જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મપ્રેમી જનતાએ પ્રસાદી લીધી અને હજારો ભક્તોએ પ્રસાદી લઈ ધન્ય તો અનુભવી ના આ રામ મંદિર અનેકના દુઃખ દૂર કરે છે અને શનિવારે અહીંયા બરાબર રામ મંદિરમાં શ્રદ્ધાળુઓની મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેકના કષ્ટો કાપે છે અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હજાર ચોવીસનું વરસ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય અને ખૂબ જ સારો વરસાદ થાય અને લોકો